વડોદરા શહેરમાં ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા મોડિફાઈડ વાહનોને ટ્રાફિક પોલીસ દ્વારા ડિટેઇન કરવામાં આવ્યા હતા. ત્યારે આવા વાહનોના મોડિફાઈડ સાયલેન્સર ઉપર ટ્રાફિક પોલીસે બુલડોઝર ફેરવી દઈ નાશ કર્યો હતો. વડોદરા શહેર ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા ટ્રાફિક ડ્રાઈવ યોજીને ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવતી હોય છે. ઘણા વાહન ચાલકો પોતાના વાહનોમાં મોડિફાઈડ સાયલેન્સર લગાવીને પ્રદૂષણ ફેલાવતા હોય છે, જેના કારણે આમ નાગરિકોને ઘણી મુશ્કેલીઓ પડતી હોય છે. ત્યારે ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા અત્યાર સુધીના રિટર્ન કરાયેલ વાહનોમાં મોડિફાઈડ સાયલેન્સર નાશ કરવામાં આવ્યા હતા. વડોદરા શહેરના પશ્ચિમ ઝોનની ટ્રાફિક કચેરી બહાર પોલીસના અધિકારીઓની હાજરીમાં નામદાર કોર્ટમાંથી હુકમ મેળવ્યા બાદ આશરે ચુમ્મોતેર જેટલા મોડિફાઈડ સાયલેન્સર ઉપર ટ્રાફિક પોલીસે બુલડોઝર ફેરવી દઈને સાયલેન્સરનો નાશ કર્યો હતો.
Noise is more than just a nuisance. એકલું ન્યુસન્સ નથી, પણ એનાથી પણ વધારે છે. એટલે આવા જે મોડિફાઈડ સાયલેન્સરો સાથે જે વાહન ચાલકો પોતાના વાહન ચલાવે છે, એને સમયંતરે અમે એને ડિટેન કરી અને એમને સાયલેન્સરો, મોડિફાઈડ સાયલેન્સરો કઢાવી નાખ્યા હતા અને નામદાર કોર્ટના હુકમ મેળવી હવે આજે એ સાયલેન્સરોનો અમે નાશ કરી રહ્યા. હજુ પણ વખતો વખત આવા જે મોડિફાઈડ સાયલેન્સર વાળા વાહનો છે એને અમે પકડતા રહીશું અને આગળ અત્યારે સેવન્ટી ફોર સાયલેન્સર્સનો નાશ કરવામાં આવ્યો.